મિત્રો, વાય જાન હાલી આવે છે ને, જો બધા જાનડિયા જમવા પગી ગયા તો. હા, ટોળું હાલ્યું જમવા બધું. તો મિત્રો, જો ફેમિલી બધું જમવા તૈયાર થઈ ગયો કે મંતુભાઈ?
ક્યાં મિત્ર જમવા લો.
વરઘોડો જોવા જવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો બધા મજામાં છો અને અમે પણ મજામાં છીએ. તમારું અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. જય માતાજી, જય મોગલમાં. બધાને ગુડ મોર્નિંગ. ને સવારના વાગી ગયા 11:30. આજ તો ગામમાં જાન આવે છે, આપણે જો તૈયાર થઈ ગયા છે ને. ક્યાં મંતુભાઈ, તું તૈયાર થઈ ગયો છો? હે મંત્ર, તૈયાર થઈ ગયા છે ને ભાઈ. અને ગામમાં આગળ આપણે જઈ, જાન જોવા જઈ, વરાજો જોવા જઈ અને જમવા જવાનું છે ડાયરેક્ટ લગ્નમાં. ગામમાં લગ્ન છે તે આપણે જવું તો જોઈએ. બધા આવે એની વાત છે. જે બા એક જ આવ્યા છે, મંતુને અમે તૈયાર થયા છીએ. બધા તૈયાર થઈ અને આવે આકડે એટલે આપણે જઈ જોવા. આગળ ક્યારે જોવા જાય કોને ખબર. જે અહીંયા આવી નથી જાન, આપણી શેરીમાં આવે તો અહીંયા થોડુંક ફૂલેકું જોવા જાય, જાનડિયાને જોઈ આવી ઘડી, પછી જમી આવી સારું સારું કાંઈક હશે ઈ. ને દુલ્હનને મળી આવી, પછી પછી ઘેરે આવી, તાજા મજા થાય, ખાય પી. આપણે ઘડીક બેસીને ત્યાં બધા આવી જાય, પછી મળીએ. હવે આગળ બધા આવે તો જઈએ આપણે જોવા, વરઘોડો જોવા જાય. કા મંતુ? મંતુભાઈ જો જમરૂ હું લાવી હતી ને જમરૂ, તે ભાઈ હવે જો જમરૂ ખાવા માંડ્યા. તૈયાર થઈ ગયો છે, ડીજે વાગે છે, સંભળાય થોડું થોડું. જો ડિસ્કો કરે છે. ડિસ્કો કર મંતુ, એ ડિસ્કો કર, ડિસ્કો કર, આમ કર. જો ને ભાઈ ડિસ્કો કરે છે. કા મંતો કર, કેમ ડિસ્કો કરવાનો?
આમ કરે.
ગીત વાગે હળવું હળવું સંભળાય, અહીંયા હજી સંભળાતા નથી. ભાઈ ટીંગા ટોળા કરવા મળે છે. હવે આપણે જઈ વરઘોડો જોવા જઈ ને મળી તે આગળ. હવે તો મિત્રો, જો ફેમિલી બધું જમવા તૈયાર થઈ ગયો કે મંતુભાઈ?
ક્યાં મિત્ર જમવા લો.
વરઘોડો જોવા જવાનું ને, આ બધા જો બધા તૈયાર થઈને આવી ગયા છે, બા ને બધા હવે નીકળી ગયા. કા જમના બેન?
હા, નીકળી ગયા.
વરઘોડો જોવા.
વરઘોડો જોવા.
બધા જો નામ જો અડધા તો હાલતા થઈ ગયા ને અડધા હવે જો હાલા આવે જો એક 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 નીકળતું આવે છે.
લગનમાં જઈએ છે.
આવું છે.
એ કઈ નહીં મળે. આ બધા જો તૈયાર થઈ ગયા છે ને આપણે જઈએ ઘડીક વરઘોડો જોતા જઈને જમતા આવીએ. જમવામાં શું હોય કોને ખબર, સારું સારું હોય કા બધી જમીન હોય આવી રસ થોડો હોય ન્યા એક ફૂદડું જો ને આવે. કેમ પા જાવ? શું જમવાનું છે?
લાડવા ને એવું.
લાડવાની એવું?
હા.
સારું, હાલો હાલો જમી આવી તે કેમ તો ભાઈ? હાલો હાલો જમવામાં મળીએ આગળ હવે. મિત્રો વાહે જાન હાલી આવે છે ને જો બધા જાનડિયા જમવા પગી ગયા તો. હા, ટોળું હાલ્યું જમવા બધું. જાન તો વાહે રહી ગયું છે, બધા હાલે આવે છે જમવા. આપણે જમવા તૈયાર જમી લઈ હું હોય જમવામાં કોને ખબર. જમ બધા તૈયાર થઈ થઈને વયા ગયા. અડધા જમી જમી નીચે આવે છે. તો પગી ગયા જમવા. અમે જો જમવા જાય જો બધો આગળ જાય જો વાહે. હાલો હવે આપણે જમી આવી. જમવામાં જે હોય મળી જમવામાં આગળ. તો મિત્રો જમવા આવી ગયા છે. જમવામાં જો કેવું સરસ મજાનું છે, રોટલી, સંભારો, ભજીયા, શાક, લાડવા. દીદી બેન જો ભજીયા ને ખમણ જો તું ખાજો. આ જો લાડવા ખાઈ જો જમવા મળે છે લાડ. આવું કરે એ જમવામાં દાળ, ગાંઠિયા, મોહનથાળ, લાડવા, ખમણ, રોટલી, શાક, ચટણી બધું છે. બેન જમવા મળ્યા છે. હાલો બધા જમવા બપોરા કરવા જમી લઈ પછી તાજા બધા સુઈ જાય. એમ જો બેઠા છે. અહીંયા આવું હોય આવડા લોકોનું બધા છે. મિત્રો જમી જમીન જો આવી ગયા સતુરભાઈ ઘેરે ને સતુરભાઈ ઘરે જો વાહ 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 ફૂલડા તી જો ઓહો વાત છે. જો લીંબુડીના જમના બેને જોઈને તુર વાવી હતી ને એને વાડામાં વાવી હતી. આમળાનું ઝાડ છે, એની ઉપર ઓલા સુકાઈ ગયેલા પાંદડા દેખાય છે, એ છે બટેકા. એ અમેરિકન બટેકાનો વેલો છે, પણ અત્યારે તો સુકાઈ ગયો છે. ને જો ને અહીંથી સડા આવીને ત્યાં સડાવ્યો હતો એનું શાક ખા. હું આગળ તમને બટેકા દેખાડી. આ છે એનું ઘર. ને જો બધા જમી જમીન ગરી ગયા ઝૂંપડામાં જમના બેનના ઘેરે.
ઉતારો.
આ જો જમનાબેન ના ઘેરે આવી ગયા અને જો બધા બેહી ગયા, જમી જમીન બેહી ગયા.
હવે
જો બધા બેઠા છે ને અમે બધા જમી લીધું ને મજા આવી ગઈ.
પિન્ટુ બેન મન ફોટો જોવો.
તું કરશો?
બેઠો કે
લાઈક કરો એમ કે છે.
લાઈક કરો, શેર કરો.
હાલો જમી લીધું, ઘડીક પૂરી જઈને પછી મળીએ આગળ. જો આ મિત્ર છે અમેરિકન બટેકા કહેવાય અને આ અમેરિકન બટેકા કહેવાય.
આ ફોટો આવી જાય પાછા.
આ મેં તમને વેલો દેખાડ્યો હતો ને, વેલાના બટેકા છે. જાવા થાય વેલામાં ઉગે. એ આ બટેકાનું શાક ખાય એમ કે બહુ મીઠું થાય એમ કે, બદલે આવા બટેકા થાય છે.
અમેરિકા બતાવો ને એમ.
આ છે અમેરિકન બટેકા કહેવાય. નવીન દેખાડી દીધા ને બટેકા, જો ને આખું જબલું ભરી લીધું.
હા, લે કેવા છે વીડિયો ઉતારે છે બટાટા.
દેખાડો તો. વાવ, જો લાવ ને લાવ, જો
બટાકા બટાકા.
આવા થાય અમેરિકન બટેકા. જો
પાસેથી લાવ્યો તે.
હા ચતુરભાઈ આડે નેધરલેન્ડ.
વાહ, આવી ગયા જમનાબેનની ઘેરે બેઠા ત્યાં તો સોડા આવી ગયું. જો બધા મીડા સોડા પીવા, સોડા પીવા માંડી.
હા, સોડા પીએ.
હું જમનાબેન જો સતુભાઈ સોડા મંગાવી તો સોડા પીવા માંડ્યા. મનતુભાઈ તું પીશો? ત્યાં તો ભાઈ પીવા મીડા હોતી. જો સોડા બધા મીડા છે પીવા, આપણે તો પી લીધી. બધા સોડા પી લીધી, મજા આવી ગઈ. જીમમાં સારું સારું ને આજ તો સોડાનો વારો પડી ગયો વાહે. કમંતુભાઈ હવે શું કરવાનું? સુઈ જવાનું છે?
જો કાલે કાલે આમ ભજન હોય.
હેલો મિત્રો, તો બપોરના અત્યારે બપોરના સુઈ ગયા હતા ને અત્યારે વાગી ગયા છે 5:30. આ તો હજી આવ્યા જ છે કા, હજી કામે ન્યા જ હતા, કામે હતા ને હજી આવ્યા જ છે આગળ.
કામે રહેવું પડે ને, ત્યાં સવારનું કામ હતું ને કાઉન્ટર હતો. હું વ્લોગમાં નથી આવ્યો આજ, કારણ કે ત્યાં કાઉન્ટર હતો એટલે મારે રહેવું પડે.
લાડવા ખાય છે ને નહોતા બોલાઈ દીધા.
લાડવા નથી ખાધા હો ભાઈ, આપણે લાડવા નથી ખાધા, ખાલી શાક ને રોટલી જ ખાધી. ઓલા ભરી દીધો લાડવો આખો આખો, મેં ખાધો જ નહીં. તોય પરાણે દેવા આવ્યો ને તોય મેં ખાધો નહીં, કારણ કે છેલ્લે છેલ્લે બધા જમવા બેઠા હતા. થોડી મસ્તી મજાક ને એવું કર્યું, કારણ કે મેડમ પાસે ફોન હતો, એ વ્લોગ ઉતારતા હતા. અને હવે વિડીયોનો એન્ડ આવી ગયો છે. વીડિયો તમને સારો લાગ્યો હોય તો
તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ આપણે કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye.
Bye bye
Like share subscribe કરતા જજો પાછા. Bye bye.
bye bye.